અમરેલીથી મહત્વના સમાચાર, જ્યાં સાવરકુંડલામાં વીજ ધાંધિયાથી ખેડૂતો પરેશાન છે. છ ગામના ખેડૂતો વીજપડી પીજીવીસીએલની કચેરીએ પહોંચ્યા. પીજીવીસીએલની કચેરીએ ખેડૂતોએ હલ્લાબોલ મચાવ્યો છે. પિયત સમયે અનિયમિત વીજ પુરવઠો આવતો હોવાનો આરોપ લગાવ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરેશ, હાલમાં અનિયમિત વીજ પુરવઠોને લઈ ખેડૂતો પરેશાન છે, પીજીવીસીએલની કચેરીએ પહોંચ્યા છે, શું છે માંગ?
બિલકુલ ગીતા, જે પ્રમાણે વરસાદે છેલ્લા એક મહિના દિવસથી વિરામ લીધો છે, ક્યાંક ને ક્યાંક જગતનો તાજ ચિંતિત બન્યો છે. તેવામાં જે ગાંડલા ફીડરનું જે પાવર જે છે તે અનિયમિત મળે છે ને તેના કારણે સાત છ છ જેટલા ગામડાઓના ખેડૂતોને પૂરતો વીજ પુરવઠો મળતો નથી. ત્યારે મોટી સંખ્યામાં છ ગામના ખેડૂતો હાલ અત્યારે વીજપડી પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા છે. આપને હું દ્રશ્ય બતાવીશ, ખેડૂતો પોતાના હક માટે, પોતાની લાઇટ આપવા માટે હાલ અત્યારે પીજીવીસીએલ કચેરીએ અગિયારનો સમય થવા આવ્યો છે ત્યારે પહોંચ્યા છે. ક્યાંક ને ક્યાંક આ ખેડૂતોની વેદના છે અને પીજીવીસીએલના કચેરીના જે કર્મચારીઓ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે પોતે એસી આરામમાં સૂતા હોય તે પ્રકારના દ્રશ્યો હું બતાવીશ. એક પણ કર્મચારી નથી પીજીવીસીએલની કચેરીએ, એક પણ કર્મચારી નથી. જે ફોલ્ટ સેન્ટર છે ત્યાં પણ બંધ છે, ત્યાં પણ કોઈ પ્રકારનો ટેલિફોનિક ફોન કમ્પ્લેનનો ફોન પણ નથી લાગતો. આપને હું આ દ્રશ્ય બતાવીશ ફોલ્ટ સેન્ટરના, જે પીજીવી પીજીવીસીએલ વીજપડીની કચેરીનું આ ફોલ્ટ સેન્ટર છે, આપ જોઈ શકો છો દરવાજો પણ બંધ છે, ઉપર ફોલ્ટ સેન્ટર લખેલું છે. હાલ અત્યારે એક પણ કર્મચારી આપ કચેરીમાં નથી. ત્યારે ખેડૂતોને પોતાની વીજ પાવર માટે અત્યારે રાતે મોટી સંખ્યામાં છ ગામના ખેડૂતોને જે ગાંડલા ફીડરમાંથી જે પાવર મળવો જોઈએ તે પાવર નિયમિત મળતો નથી. છેલ્લા ત્રણ ત્રણ દિવસથી વીજ પુરવઠો ન મળવાને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. વરસાદે વિરામ લીધો છે તેવા સમયે જ્યારે પિયતની જરૂર હોય તે સમયે જે વીજ પુરવઠો નથી મળતો ને તેના કારણે રોષ સાથે ખેડૂતો હાલ અત્યારે વીજપડી પીજીવીસીએલ કચેરીએ પહોંચ્યા છે. સૂત્રોચ્ચાર કર્યા છે, સૂર્યોદય યોજના નથી જોતી, પરંતુ સૂર્યોદય યોજના નથી જોતી, કિસાન સૂર્યોદય યોજના નથી જોતી, પરંતુ આઠ કલાક વીજળી આપોના નારા લગાવ્યા. ત્યારે રાતે ખેડૂતોને પોતાને ખેડૂતોને પોતાને અત્યારે પીજીવીસીએલ કચેરીએ હલ્લાબોલ કરવાની નોબત આવી છે. ક્યાંક ને ક્યાંક ખેડૂતોની વેદના છે. ગીતા, જે પ્રમાણે હાલ અત્યારે જે પોતે એક વર્ષનું જે પોતાનું ગુજરાન ચાલે, પોતાના ખેતીમાંથી પોતાની ઇન્કમ મળતી હોય તેવા જ સમયે હાલ અત્યારે ખેડૂતોને રાતના સમયે પીજીવીસીએલ કચેરી આવવાની નોબત પડી. ત્યારે ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. આપનું નામ શું, હાલ અત્યારે કેમ આ સમયે અત્યારે પહોંચવાની જરૂર પડી?
સાહેબ, મારું નામ ભૂકણ ઓડાભાઈ છે અને છેલ્લા અમે અમારો ફીડર છે ને તો કન્ટિન્યુ બહુ એટલે બહુ ખરાબ હાલતમાં છે. બે વર્ષથી અમે પીજીવીસીએલના બધા જ સ્ટાફને અમે જાણ કરેલી છે કે અમને ફીડર અલગ કરી આપો અથવા તો અમારા ફીડરની અંદર કંઈક પ્રોગ્રેસ કરો. પછી અમને એક જાણવા મળ્યું કે મુખ્યમંત્રીનો સ્વાગત કાર્યક્રમ, અમે એક આજથી આઠ મહિના પહેલાં સ્વાગત કલેક્ટર સાહેબની જિલ્લા સ્વાગતની અંદર પ્રશ્નની રજૂઆત કરી.
ઓ જિલ્લા સ્વાગતની અંદર નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબે અમને જે જવાબ આપ્યો હતો કે અમે તમને એક મહિનાની અંદર તમારું ફીડર અલગ કરી દઈશું અને તમારો બધો જ પાવર રેગ્યુલર મળે એવું કરી દઈશું. આજે તમે જુઓ છો પાંચ ઓગસ્ટ છે, આઠ મહિના થયા, સાહેબે હજી કશું કર્યું નથી. અત્યારે અમે અહીંયા હલ્લાબોલ બોલાવી તો સાહેબના ફોનમાં, સ્પીકર ફોનમાં મેં વાત કરી. સાહેબે કીધું કે મને અઠવાડિયાનો ટાઈમ આપો. સાહેબને અમે આઠ મહિનાનો ટાઈમ આપ્યો હતો. અમે દર વખતે સાહેબને રિમાઇન્ડર કરતા હતા કે તમે આ વસ્તુ કરો, થઈ જશે. અત્યારે તમે જોવો છો આ બધામાં તાળા માર્યા છે. માત્ર એટલું જ નથી, અહીંયા છવ્વીસ ગામ છે, છવ્વીસ ગામની વચ્ચે એક પણ એલઆઈ નથી, એક પણ લાઇનમેન હશે કદાચ, એક લાઇનમેન હશે કે એક હેલ્પર હશે, તો કેટલા બધા ફીડર એકારે ફોલ્ટમાં જાય, કેવી રીતનો એક એ બે માણસ કરે. હું તમને હમણાંની વાત કરું, ચાર દિવસ પહેલાંની વાત છે. અમારા ગામની અંદર એક ટીમ આવી, હું જાગીને બ્રશ કરતો હતો એટલે મારા ઘરે આવ્યા, સીધે સીધા આવી ગયા. હું બહાર નીકળ્યો, ચાલીસ ગાડી, બસો ને ચાલીસ જણાની ટીમ. જો એમની પાસે અમારી ઘરે આવવામાં બસો ચાલીસ જણાની ટીમ હોય તો અમારું ફીડર ઓકે કરવા માટે એમની પાસે એક પણ માણસ નથી. સમજો તમે, એક ખેડૂત પોતાની પાસે પૈસા ન હોય અને બિલ ના ભરી શકે, દસ માણસો કટ કરવા માટે આવે છે, દસ માણસો મીટર ઉતારવા માટે એમની પાસે સત્તા છે. અમને લાઇટ આપવા માટે એક માણસ નથી. તમે જોઈ શકો, એક માણસ અમે ફોન કરીએ, અમારી પાસે અત્યારે હાલમાં બધા જ ફીડર ફોલ્ટમાં છે. જ્યોતિગ્રામ અમે પેલું લઈએ છીએ, અમારે રાત્રે લાઇટ નથી, દિવસે નથી જોતી, રાત્રે આપો. જ્યોતિ અમારે સૂર્યોદય યોજનાની જરૂર નથી, અમને જ્યોતિગ્રામમાં પાવર નહીં આપો. એક ખેડૂત તમારી સામે નહીં બોલે, હું નહીં બોલું, અમારો ખેડૂત એક નહીં બોલે. અમારે ગ્રામની અંદર પંખા નીચે સુવાની લાઇટ ન જોતી. અમારો પાક અત્યારે ઓક્સિજન લેવલ ઉપર છે, અત્યારે પાણી નહીં આપી, સંપૂર્ણપણે પાક અમારો નિષ્ફળ જાય એવી સ્થિતિમાં છે. અમે પીજીવીસીએલને કે કોઈને સાથે અમને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. અમારો એક જ લક્ષ્ય છે, અમને પાવર આપો. અત્યારે તમને કહું સાહેબ, હું અહીંયા જે ટીમ બેઠી છે, અમે અમારા બાળકો પશુપાલન કોઈ માટે ટાઈમ નથી આપતા, માત્ર લેમ્પ સામું જોઈએ. સવારમાં જઈએ લેમ્પમાં જોવાનું, ઝબકો જઈએ, ચાલુ કરીએ, પાણી આવ્યું, ગઈ ગઈનો ઉપાધિ નથી સાહેબ. અમારા બાળકો, અમારા ભાગીદારના છોકરા, અમારા દાડિયા જે ખેતરમાં આટા મારતા તો વીજળીનો પાયા વાયર ના પડે રોજ સાહેબ. ગઈ રાત્રે હું સાડા બારે વાયર સ્ટાફ હારે મેં હંધાયો હતો, આજે સવારે ફરીવાર તૂટી ગયો, એ લોકોએ સાંધ્યો, અત્યારે તૂટી ગયો. હવે તમે જુઓ કે દિવસમાં ત્રણ વાર વાયર તૂટી જાય, એમને ઊંઘ નથી હલતી. જમ્પ પર જવાના પ્રશ્ન તો રેગ્યુલર. અને ફીડર એ હમણાં સાહેબે કીધું કે તમારે આઠ કલાક થઈ ગઈ સાહેબ, કેવી રીતની? ચોવીસ કલાકની અંદર દસ દસ મિનિટ કરીને આઠ કલાક કરી. અમારો પાવર કેવો છે ખબર? કે એ લોકો એમ કહે કે અમે લાઇન ક્લિયર કરી છે. લાઇન ક્લિયર કરવા માટે એ લોકોને બે કલાકનો ટાઈમ લાગે, એટલે બે કલાક ખેડૂતને પાવર ના મળે, પણ એની ઓફિસમાંથી પાવર માઇનસ થાય, એટલે અમારો એમ બે કલાક જતો રહ્યો. બે કલાક લાઇન રિપેરનો ગયો, દસ દસ મિનિટમાં ગયો, સંપૂર્ણપણે પાવર મળતો જ નથી સાહેબ.
તમે સાંસદને અત્યારે ટેલિફોનિક રજૂઆત કરી, શું એમને એમને શું સકારાત્મક?
જી જી
જો અમે સાંભળ્યું છે કે હમણાં અમારા સાંસદ છે એ ખેડૂત છે અને ખેડૂત તરફી એમને બહુ લગાવ છે. જ્યાં જ્યાં ખેડૂતનો મુદ્દો હોય તો અમારા સાંસદ દોડીને જાય છે, રાત્રે પણ જાય છે. અમને વિશ્વાસ હતો અમારા સાંસદ ઉપર કે રાત્રે અમે ફોન કરશું તો અમારો ફોન રિસીવ કરશે, અને ખરેખર અમને વિશ્વાસ હતો ને હું દસ દિવસથી એમને હેરાન કરું છું, રોજ રાત્રે બાર વાગે ફોન કરું છું, લે છે ફોન. એમના જીબીના સ્ટાફને પણ એ લોકો પીજીવીસીએલના સ્ટાફને કહે છે, પણ ખબર નથી
જી જી જી
સાંસદ કહે છે છતાં કોઈ નિરાકરણ નથી આવતું.
જે નથી નથી આવતું. સાંસદ સાહેબ તો એટલી અત્યારે સાંસદ સાહેબ દિલ્હી છે, જો અહીંયા હોત તો અત્યારે અમારી ભેગા બેઠા હોત, એટલે એમને તો પૂરી પૂરી ધગજ છે, પણ હવે સમજો કે નથી થતું અમારું કામ.
જી જી
તમે મુખ્યમંત્રી સ્વાગત સુધી મૂક્યો છતાં
જી સાહેબ, હું કે તમને જોવો છો સાહેબ, જો હું તમને લેટર બતાવું, આ કાર્ય કાર્યપાલક ઇજનેર સાહેબની સાઇન છે, એમને મને જવાબ લખ્યો છે.
જી હરેશ, જી હરેશ.
અત્યારે આટલો બધો જવાબ હું વાંચીશ તો તમે નહીં જોઈ શકો, પણ આની અંદર લખેલું છે.
ગીતા, જે પ્રમાણે ખેડૂતોએ સ્વાગત કાર્ય મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાં આ બાબતે રજૂઆતો કરી છે, સાંસદને રજૂઆતો કરી છે, તેમ છતાં ગીતા, આ જે છ જેટલા ગામના ખેડૂતોના જે વીજ પુરવઠાનો જે પ્રશ્ન છે તેનું નિરાકરણ નથી આવતું.